જય માતાજી મિત્રો, ચાલો આપણે જાય છે આજે વોટિંગ કરવા. વોટિંગ કરવાનું છે તો આપણે જાય છે દાદર. તો હવે નીકળી ગયા છે અમે લોકો, અત્યારે નીકળે છે. વાગ્યા છે 2, તો 5 વાગ્યા સુધીનું હોય છે, 5 કે 6 વાગ્યા સુધીનું. તો આપણે જાય છે. વોટિંગ તો કરવું જ જોઈએ અને મત દેવા તો આપણો અધિકાર છે, તો આપણે જવું જ પડે. તો હાલો હવે અમે લોકો બે જણા, હું ને મારા ઘરવાળા બે જણા ને છોકરા તો ગયા છે સવારમાં જ, તો અમે લોકો બે જણા જાય છે વોટિંગ કરવા માટે. તો હાલો મળીએ હવે વોટિંગને બૂથ ઉપર જઈને. અમારે જવાનું છે, બોરીવલી રહીએ છીએ અને દાદરમાં આપણું મેન વોટિંગ કાર્ડનું ને બધું દાદરમાં જ છે, કેમ કે અમે દાદર જ પહેલેથી ત્યાં જ રહેતા, બધું ત્યાંનું જ એડ્રેસ ને બધું ત્યાંનું જ છે, તો ત્યાં જ છે. તો જઈએ છીએ હવે દાદર. હાલો મળીએ આગળ જઈને. વોટિંગ કરવા જઈએ છીએ દાદર. હાલો આવવું હોય તો રેલવે સ્ટેશન ઊભા છે અને વોટિંગ કરવા જાય છે દાદર. હા, બહુ તડક્યો છે, બહુ તડક્યો છે અત્યારે. જોઈએ હવે કઈ ટ્રેન આવે અહીંથી. દાદર કબૂતરખાના આવી ગયા અને એકદમ સ્ટેશનની અહીંયા ખાલી બધું, કેમ કે મ્યુનિસિપાલિટીની ગાડી આવી છે ને, બધું આમ છેટ સુધી આવી ખાલી તો કોઈ દિવસ ભાર્યું નથી આપણે. તો આજે વોટિંગની તારીખ છે એટલા માટે કદાચ હોય તો ખબર નહીં, પણ આજે આખું ખાલી છે એકદમ. અને હવે અમે જઈએ છીએ દાદર, પૂગી ગયા છે કબૂતરખાના. વોટિંગ માટે જવાનું છે આપણે, જ્યાં રાખેલું છે ત્યાં. હાલો હવે મળીએ આગળ જઈને પછી. ભજી પાવ છે, પછી વડાપાવ, ભજીપાવ, સમોસા. મસ્ત હે. વડાપાવ દે દો એક ભાઈ.
મસ્ત મજા આવી ગઈ વડાપાવ ખાઈને ને. આ ગાડી હતી, એ ગાડીમાં વડાપાવ ખાધા, સમોસા પાવ, વડાપાવ, ભજી પાવ બધું મળે છે. મજા આવે. સ્ટેશનની બાજુમાં જ છે દાદર માર્કેટ છે ને, આ માર્કેટ છે દાદરની માર્કેટની બાજુમાં જ. દાદરથી હવે આપણે જાય છે ઘરે. હા, નાખી દો. સીડી આવી ગઈ છે અહીંયા ઇલેક્ટ્રિક. હવે અમારે જવાનું છે એમાં ઉપર. હાલો, ઉપર જાય છે અમે સીડીમાં. મસ્ત મસ્ત દેખાય છે. સીડી છે, બહુ મોટી સીડી છે. હમણાં ચડી જાઓ. 3 નંબરમાંથી આપણે વિરારવાળી પકડી લેવું એટલે સીધા ઉતરી જાઉં. ચલો ઠીક છે, આવી ગઈ સીડી, ઇલેક્ટ્રિક સીડી. Thank you, ધન્યવાદ ઇલેક્ટ્રિક સીડીને કે. ચાલો, તો લિફ્ટ પણ છે અહીંયા.